એ ગોરૈયા પક્ષીઓ નર અને માદા પોતાના પુત્રને પ્રેમ કરે છે. મહર્ષિ વેદવ્યાસની દ્રષ્ટિ એના પર પડે. મહર્ષિ વેદવ્યાસના મનની અંદર વિચારધારાઓ પ્રગટ થાય છે. કેવી વિચારધારા? કે આ અમૂલક 84 લાખ યોની ફરી ફરી મનુષ્ય અવતાર મળ્યો છે અને કાલ સવારે આ દેહ માટી ભેગી માટી થઈ જશે. મારા મૃત્યુ પછી મારી પાછળ કોઈ પિંડદાન, કોઈ શ્રાદ્ધ કરવા વાળું હોવું જોઈએ, મારો વારસો. આ લાલસા જાગે છે, આ તૃપ્તિ જાગે છે, આ તૃષ્ણા જાગે છે. મનની અંદર એવો ભાવ પ્રગટ થાય કે મારે ખરેખર એક દીકરો હોય તો કેવું સારું. અને સંસારના હરેક જીવ માત્રને આ એક જ ઝંખના છે, દીકરો હોય તો કેવું સારું. કાલ મેં વાત કરી હતી તમને દ્રુપદ નગરીની. દ્રુપદ નગરી એટલે આપણું ત્રિનેત્રેશ્વર મહાદેવ તરણેતર ધામ. એ દ્રુપદ નગરીનો દ્રુપદ રાજા છે, એને ઘણી કન્યાઓનો જન્મ થયો એની ઘેરે. એટલે બધા ઋષિઓને બધાને બંદીવાન બનાવ્યા, કીધું કે તમે પુત્ર કામેષ્ટી યજ્ઞ કરો અને મારા ઘેરે દીકરાનો જન્મ થાય ને એવું કંઈક કરો. એ બધા ઋષિઓને બંદીવાન બનાવ્યા અને ઋષિઓએ યજ્ઞ કર્યો. ઋષિઓએ કહ્યું કે તમારે અમને મારી નાખવા હોય તો મારી નાખજો, પણ અત્યારે પુત્ર કામેષ્ટી યજ્ઞ કરશો ને તો તમારા ઘેરે દીકરીનો જન્મ થાય ને એ દીકરીના જન્મ થયા પછી દીકરાનો જન્મ થશે. એ અગ્નિની અંદર આહુતિ આપીએ એટલે અગ્નિમાંથી દ્રૌપદીનો જન્મ થાય. એટલે આ તૃષ્ણાઓ આપણને છે કે દીકરાનો જન્મ થાય, આવી તૃષ્ણાઓ લઈ અને આપણે બધાય સકલ સંસારની અંદર જીવતા હોય. અને તૃષ્ણાનું કારણ માત્ર શું? કે ભાઈ જમણા હાથે પિંડ ભોગશે, આ એક જ લાલસા. પરંતુ દીકરાનો જન્મ થાય જેમ આનંદ આવે એથી સહવિશેષ આનંદ દીકરીના જન્મની અંદર છે. એવો જ મહર્ષિ વેદવ્યાસને લાલસા પ્રગટ થઈ કે મારા ઘેરે એક દીકરો હોય તો કેવું સારું.
અને એ જ સમય સંદર્ભે કૈલાસ પર્વત ઉપર ઘટના બને. સ્વયં મહાદેવ પોતે શિખર ઉપર બિરાજ્યા છે અને એમાં મહાદેવ બહુ આનંદમાં છે, બહુ આનંદમાં છે. સમાધિ છૂટી અને મહાદેવની આંખો ખુલી અને કૈલાસ પર્વત ઉપર બધા દ્રશ્યો જોવે છે. મહાદેવને આનંદ છે અને એ જ સમય સંદર્ભે નારદ ઋષિ ત્યાં આવે છે. નારદ ઋષિ આવ્યા. નારદે કહ્યું, નારાયણ નારાયણ, માં મહાદેવ છે? તો કે છે, પણ અત્યારે અહીંયા નથી, ઓલી બાજુ છે. કૈલાસના પર્વતની ટોચ ઉપર બેઠા બેઠા કાંઈક કુદરતી પ્રકૃતિ નિહાળી રહ્યા છે. બોલો નારદજી, અત્યારે આવવાનું કારણ શું છે? નારદે કહ્યું કે માં, અતિ સંશય બળ મોહે, મારા મનની અંદર એક સંશય છે, એક પ્રશ્ન છે. બોલો નારદ. તો કે મહાદેવ નથી ને? તો કે ના, નથી. જણાવો તમારો પ્રશ્ન. ત્યારે મહાદેવનો એક પ્રશ્ન કર્યો, સતીને કહ્યું છે કે સતી સાંભળો, તમે મહાદેવના અર્ધાંગના છો, ઘણા સમયથી એની સાથે રહેનારા છો. મહાદેવ પોતાના ગળાની અંદર જે ખોપડીઓની મૂંડમાળા પહેરે છે એ કોની ખોપડીઓની મૂંડમાળા છે? સતી આમ એકદમ આમ સ્તબ્ધ થઈ ગયા કે આ તો કોઈ દિવસ મેં મહાદેવને પૂછ્યું નથી. તો કે માં, કૃપા કરી તમે મહાદેવ પાસેથી જાણો તો ખરા કે કોની ખોપડીઓની મૂંડમાળા છે. અને નારદને મનમાં પ્રશ્ન ઉત્પન્ન થાય ને જ્યાં સુધી એનો છેડો ન લે ને ત્યાં સુધી એની હોજરી ન વળે. મહાદેવના ગળાની અંદર કોરી ખોપરીઓની મુંડમાળા છે, આ વસ્તુ મને જણાવજો. આવી ચર્ચા નારદ અને સતીની વચ્ચે થાય છે. અને ત્યારે એ જ સમય સંદર્ભે મહાદેવ આનંદમાં છે ને સતી મહાદેવ પાસે જાય અને ત્યારે અમારા તુલસીની કલમ ઉપડે છે. અતિ આનંદ મોહે નિરખેવું નાથા,
અતિ આનંદ મોહે નિરખું નાથા.
જય હો. અતિ આનંદ મોહે એ નિરખેવો નાથા, સમીપ જાય સતી જોડે હાથા, સમીપ જાય સતી જોડે હાથા. યોગા યોગા ધારાતા શ્રી હરિ અવતારા, યોગા યોગા ધારાતા શ્રી હરિ અવતારા, કરત ચરિત્ર હરત મોહ વારા, કરત ચરિત્ર હરત મોહ વારા, મંગલ ભવન અમંગલ હારી,
મંગલ ભવન
અમંગલ હારી, દ્રવહુ દશરથ અજીર બિહારી, દ્રવહુ દશરથ અજર બિહારી. મહાદેવની પ્રત્યક્ષ જાય છે. અતિ આનંદ મોહે નિરખેવું નાથા. મહાદેવ એકદમ આનંદમાં હતા અને સતી જોઈ ગયા, કારણ કે સ્ત્રી સહજ સ્વભાવ છે. વસ્તુની માંગણી કયે કરવી સ્ત્રીને ખબર જ હોય. એ ઉમરામાં પગ મૂકે ને પાણીનો લોટો લઈને હામાં આવે ને તે સમજવું કે આજ 2-5 હજારનો ડામ આવશે, નહીં તો 3 વાર કેવું પડે કે પાણી આપો. તમને સામેથી પાણી મળે ને સામેથી પૂછે કે ચા પીશો એટલે સમજી જ લેવાનું, કારણ કે સ્ત્રી સહજ સ્વભાવ છે સાહેબ. એટલે મહાદેવને આનંદમાં જોઈ અને સતી ત્યાં ગયા. મહાદેવને કહ્યું, હે મહાદેવ, એક પ્રશ્ન છે. બોલો ને.
આ તમારા ગળાની અંદર જે મુંડમાળા છે, આ કોની ખોપડીઓની મુંડમાળા પહેરી છે? આટલો પ્રશ્ન મહાદેવને કર્યો અને મહાદેવ ખડખડાટ હસવા લાગ્યા છે. મહાદેવે કહ્યું, સતી, તમે કેટલા સમયથી મારી સાથે? તો કે ઘણા સમયથી. તો તમને આજે જ કેમ સૂઝ્યું? મહાદેવે આંખો બંધ કરીને મહાદેવને ખબર પડી ગઈ કે હવે સતીનું ભવિષ્ય પૂર્ણ થવા આવ્યું છે. અને બે ચર્ચાઓ કરે છે. મહાદેવે કહ્યું કે સતી, તમને ખરેખર તમને નથી ખબર? તો કે નહીં મહાદેવ, હું અજાણ છું. તો કે આલ્યો આ માળા, આ માળાના મણકા તમે ગણી નાખો. માળાના મણકા ગણ્યા, 1 2 3 4 10 25 50 55 72 85 90 92 96 98 100 104 105 106 107 પારા થયા. મહાદેવને મુંડમાળા આપીને કહ્યું કે મહાદેવ, આમાં એક પારો ઘટે છે. અને ત્યારે મહાદેવે કીધું કે સતી, હજી તમારો એક અવતાર થવાનો છે. આ બીજા કોઈની ખોપડીઓની મુંડમાળા નથી, તમારા જેટલા અવતારો થયા ને એ તમારી ખોપડીઓની જ મુંડમાળા મેં પહેરી છે. સતીને ત્યારે મનમાં એવો પ્રશ્ન પણ ઉત્પન્ન થયો, કારણ કે પેલા મહાદેવનું નામ લેવાય છે ને પછી સતીનું નામ લેવાય છે. અને નામ અમર ક્યારે થાય સાહેબ? કે શક્તિ પેલા આવે ને પછી નામ અમર થાય. સીતારામ, રાધે કૃષ્ણ, ઉમાપતિ, પણ ક્યારે? સતીનું સતીત્વ પ્રગટ થાય ને પછી થાય ઉમાપતિ. સતીને મનમાં આવી ગ્લાની થઈ ગઈ કે વાત સાચી છે, હજી તમારો એક અવતાર થશે. ખાલી એટલું કીધું ને સતી સમજી ગયા કે હવે આ અવતાર એડે જાય ને એ પેલા હરિની લીલાનું કથારૂપી અમૃત મહાદેવના મુખેથી મારે સાંભળવું છે. મહાદેવને કહ્યું કે હે મહાદેવ, બધાય ભગવાનની લીલાનું વર્ણન, પરંતુ કૃષ્ણ પરમાત્માની ભગવાન કૃષ્ણએ ગોકુળમાં જન્મ ધારણ કર્યો, આ લીલાનું વર્ણન તમારા મુખ દ્વારા મને સંભળાવો. મહાદેવે કહ્યું, સતી, સંભળાવવામાં મને કાંઈ વાંધો નથી, સંભળાવવામાં મને કાંઈ વાંધો નહીં, પરંતુ જ્યારે જ્યારે હું કથા કરવા બેસું છું ને સતી, તમે નિંદ્રાધીન થઈ જાઓ છો. અને વાત એ સાચી છે. કથાનો ઉલટો શબ્દ કરો એટલે આપણા જીવનનો થાક ઉતારે એનું નામ કથા.
આ કથા પંડાલની અંદર તમે આવ્યા, તમે કથા સાંભળશો, તમને ભગવાન પ્રત્યે પ્રીતિ એટલી થશે, ભગવાન પ્રત્યે સદગુરુ પ્રત્યે પ્રીતિ એટલી થશે, જીવનમાં કાંઈક તમને એવા શબ્દો પણ માર્મિક મળશે, તમે જીવનમાં ઉતારવાનો પ્રયાસ કરશો. પણ એ ક્યાં સુધી? અહીંયા બેઠા છો ત્યાં સુધી. બહાર નીકળ્યા એટલે કળિયુગ જો ઓલા ગેટ ઉપર બેઠો છે, સીધો ખંભા ઉપર બેસી જાય. આ કલિકાળનો પ્રભાવ છે. અહીંયા તમને હું કથા કહીશ, તમને વૈરાગય આવશે અને તમે હાય હાય કરશો કે નહીં મહારાજ તમારી વાત બહુ સાચી છે. પછી એનો જ માણસ આ પંડાલની બહાર નીકળશે, પ્રસાદ લઈ લેશે, તરત કે હાલો ઘર ભેગા થાય, મહારાજ તો નવરા છે, એ તો અહીંયા ને અહીંયા કથા ઉકરતે રાખતા હોય. કારણ કે કલિકાળનો પ્રભાવ છે, કળિયુગ બેસશે તમારા ખંભા ઉપર.